નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. રોટરી ક્લબ ઓફ ઉમરગામ છેલ્લા 4 દાયકા કરતાં વધુ સમયથી ઉમરગામ તાલુકા તથા આસપાસના વિસ્તારમાં સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલી છે. રોટરી ક્લબ ઓફ ઉમરગામના 52મા પદગ્રહણ સમારંભમાં ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે રોટેરિયન અમરદીપસિંહ બુનેટ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ 2025-26ના રોટરી ક્લબ ઓફ ઉમરગામના એક વર્ષના કાર્યકાળ માટે પ્રેસિડેન્ટ તરીકે ડોક્ટર પ્રિયંકા શેઠ અને સેક્રેટરી તરીકે લલિત ટાપરિયાએ શપથ ગ્રહણ કર્યા હતા. કાર્યક્રમમાં આમંત્રણને માન આપી જય માતાજી સેવા સંઘના પ્રમુખ નારણભાઈ મંગે સહિત વિવિધ સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ રોટરી ક્લબ ઓફ ઉમરગામના પ્રથમ મહિલા પ્રમુખ પ્રિયંકા શેઠ અને સેક્રેટરી લલિત ટાપરિયાને અભિનંદન પાઠવ્યા હતા.
आज रोटरी क्लब ऑफ उमरगांव का इंस्टॉलेशन सेरेमनी है और उसके इंस्टॉलेशन के लिए मुझे मौका मिला है यहाँ उमरगांव आने का। एंड हमारे बहुत ही dynamic lady president, first lady president Umargaon club की डॉक्टर प्रियंका सेठ, उसका आज इंस्टॉलेशन अभी जस्ट कंप्लीट हुआ है। एंड बहुत सारे प्लान्स हैं जो कि कम्युनिटी सर्विस के, जो कि उन्होंने बताए और बहुत सारे काम हम लोग कम्युनिटी के लिए उमरगांव में करने वाले हैं। और मेरा सौभाग्य है कि मुझे यहाँ आने का और ये इंस्टॉलेशन सेरेमनी का हिस्सा बनने का मुझे मौका मिला।
नमस्ते। आज रोटरी क्लब उमरगांव का 52nd installation ceremony है। ऐसे ही हर साल नए प्रेसिडेंट आते हैं, उनका पद ग्रहण होता है। इस बार फर्स्ट फीमेल लेडी प्रेसिडेंट के होदे से मैं डॉक्टर प्रियंका सेठ, आज मैंने पद ग्रहण किया है। हमारे साथ एज ए इंस्टॉलिंग ऑफिसर आज डिस्ट्रिक्ट गवर्नर, जो कि पूरे डिस्ट्रिक्ट 3060 के चीफ है, वो इधर प्रेजेंट है, रोटेरियन अमरदीप सिंह जी। ये साल में काफ़ी अच्छे प्रोजेक्ट्स का प्लानिंग किया है, जिसमें मेन है माल नरिशमेंट फ्री उमरगांव, जिसमें कुपोषित बच्चों को और प्रेग्नेंट लेडी को हम फूड किट प्रोवाइड करेंगे। इसके साथ ही अलग अलग तरीके से अवॉइडेबल ब्लाइंडनेस जैसे मेडिकल प्रोजेक्ट्स का प्लानिंग है। और मैं सबसे रिक्वेस्ट करना चाहती हूँ कि हमारे एनवायरनमेंट रिलेटेड जो भी प्रोजेक्ट है, जैसे कि प्लास्टिक नहीं फेंकना है किधर भी, या तो डस्टबिन हम लोग बीच पे रखने वाले हैं, तो उसके लिए सभी पब्लिक का भी मैं सपोर्ट चाहती हूँ।
ઉમરગામ તાલુકાના સોળસુંબા ખાતે શ્રી ખાટુશ્યામ મિત્ર મંડળ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ, જય માતાજી સેવા સંઘ સહિત વિવિધ સંસ્થાના આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સોળસુંબા ગંગાદેવી મંદિર નજીક નિર્માણાધીન શ્રી ખાટુશ્યામજીના મંદિરના પરિસરમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકામાં એક પેડ મા કે નામ અંતર્ગત વિવિધ સંસ્થાઓ દ્વારા કાર્યક્રમનું આયોજન થતું જોવા મળે છે.
ઉમરગામ તાલુકાના સોરસુંબા ખાતે શ્રી ખાટુશ્યામ મિત્ર મંડળ દ્વારા આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમમાં 500થી વધુ વૃક્ષો રોપાયા હતા. ઉમરગામ તાલુકામાં 22 ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામ જાહેર થયા બાદ ઉપસરપંચ માટે ચૂંટણી યોજાઈ હતી. જોકે મોટાભાગની ગ્રામ પંચાયતમાં ઉપસરપંચો બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. ટીંબી ગ્રામ પંચાયતમાં હસમુખભાઈ માછીની ઉપસરપંચ તરીકે સર્વાનુમતે વરણી કરાઈ હતી. મરોલી ગ્રામ પંચાયતમાં રાજેશભાઈ કેણી ઉપસરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. મમકવાડા ગ્રામ પંચાયતમાં મીરાબેન બિપિનભાઈ તથા કરમબેલા ગ્રામ પંચાયતમાં આનંદભાઈ શાહ ઉપસરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. ઉમરગામ તાલુકા સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ વગાતે તમામ ચૂંટાઈ આવેલા ઉપસરપંચોને અભિનંદન પાઠવ્યા હતા. સેલવાસ નરોલી રોડ ઉપરથી પસાર થતા એક સ્કૂટરમાં અચાનક આગે ભડકો લીધો હતો. સ્કૂટર ચાલક નરોલી રોડ ઉપરથી પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન સ્કૂટરમાંથી ધુમાડો નીકળવાની શરૂઆત થઈ હતી. સમય સૂચકતા દાખવી સ્કૂટર પાર્ક કરી ચાલક સુરક્ષિત અંતરે ખસી ગયો હતો. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયો હતો. સેલવાસ બાવીસા ફળિયા વિસ્તારમાં રહેતા લોકો ગંદકીને કારણે ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગંદા પાણીના નિકાલ માટે અહીં નાળા નાખવામાં આવ્યા હતા. નવા પ્રિકાસ્ટ ડ્રેનેજ સિસ્ટમ બાંધવાની કામગીરી શરૂ કરાતા અહીં ખોદકામ કરવામાં આવ્યું હતું. હાલ કામગીરી પ્રગતિ હેઠળ છે, પરંતુ અધૂરી કામગીરીને કારણે ચોમાસા દરમિયાન પાણીનો ભરાવો થતાં મચ્છરનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. સુરક્ષાની દ્રષ્ટિએ સ્થળ ઉપર બેદરકારી જોવા મળી છે, જેને કારણે એક વૃદ્ધ નાળીમાં પડી ગયા હતા. સ્થાનિક રહીશોની સમસ્યાને ધ્યાને લઈ સિલવાસા નગરપાલિકાના પ્રમુખે ઠેકેદારને સૂચના આપી હતી. પ્રમુખની સૂચનાની અવગણના કરાતા અહીં અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. સેલવાસા બાવીસી ફળિયામાં અધૂરી કામગીરીને કારણે ગંદા પાણીનો ભરાવો થઈ રહ્યો છે, જેને કારણે મચ્છરોના ઉપદ્રવ અને દુર્ગંધની સમસ્યા ઉદ્ભવી રહી છે. જાહેર આરોગ્ય સામે તોળાતા જોખમને ધ્યાને લઈ તંત્ર દ્વારા સત્વરે યોગ્ય કાર્યવાહી હાથ ધરાય એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
जाते हैं, वो भी गिर जाते। 6 महीना हो गया ये खोद के मतलब छोड़ दिए ऐसे ही। बदबू इतना घर में जाता है और मच्छर काफ़ी बहुत मतलब काटते हैं, बहुत घर में घुस जाते हैं। आने जाने में प्रॉब्लम, बास मारना, कचरा, मतलब इतनी गंदगी हो गई है। जब नहीं बनाने का था तो खोलना भी नहीं चाहिए। कल मेरे पिताजी गिरे सब और उनको काफ़ी चोट लग गई है ना। और ठीक है, वो बुजुर्ग है, गिर गए, कल के छोटे बच्चे घूमते हैं, मतलब छोटे छोटे बच्चे घूमते हैं और गिर जाएंगे तो भाई कौन उसका जिम्मेदारी? कंप्लेन एक दो बार हुआ था, आए थे, उधर आए थे, देख के गए, कुछ सुनवाई नहीं हुआ। कम से कम इंसान देखा तो कम से कम सोचना चाहिए ना, हाँ कि बुजुर्ग है चाहे बच्चे हैं, आने जाने में दिक्कत हो रहा है तो उसको थोड़ा सही करना चाहिए। ऐसे घर में जाता है बदबू, इंसान कितना कंप्लेन करेगा? दो तीन बार कंप्लेन किया, आए गए देखे। कल वो मेरे छोटे बच्चे गिर गए उसमें, गिर गए तो उसको थोड़ा पैर में चोट आया।
વાપીમાં એક જીમની બહાર ગઈકાલે જોરદાર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં બનાવ ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. જીમ બહાર થયેલ છૂટા હાથે મારામારીને કારણે કાયદો અને વ્યવસ્થાની સામે સવાલો ઊભા થયા હતા. ઘટના અંગે પોલીસને જાણ થતાં તાત્કાલિક કાર્યવાહી કરી છ જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી. જીમમાં કસરત કરતી વખતે બે વ્યક્તિઓ વચ્ચે સામાન્ય વિવાદ થયો હતો, જેણે પાછળથી મોટું સ્વરૂપ ધારણ કર્યું હતું. પોલીસે કાયદો વ્યવસ્થાની સ્થિતિને ધ્યાને લઈ છ જેટલા આરોપીઓની ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવ્યો હતો.
વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ફિટનેસ હબના મેમ્બર સંદીપ રાજભરને આ જ જીમના અન્ય મેમ્બરોએ ધોકા, લાકડી અને પાઇપ વડે જીમની બહાર માર મારવાની ઘટના બનેલી. આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચેલી અને ફરિયાદીની ફરિયાદમાં લખાયા પ્રમાણેની ફરિયાદ લીધેલી. ફરિયાદીએ ફરિયાદમાં છ આરોપીના નામ લખાવેલા હતા. તમામ છ આરોપીને વાપી જીઆઈડીસી પોલીસે તાત્કાલિક અસરથી ધરપકડ કરેલ છે. ફરિયાદી અને આરોપી બંને જીમ છે એ જીમના જ મેમ્બરો છે અને ફરિયાદી જીમમાં લેગ્સનું કામ કરી રહ્યા હતા ત્યારે જે આરોપીઓ હતા એમણે કીધું કે અમારે કામ કરવું છે. એ બાબતે, કસરત કરવાની બાબતે ફરિયાદી અને આરોપી વચ્ચે બવાલ થયેલી અને એનું મનદુખ રાખી અને ફરિયાદીને આરોપીએ ભેગા મળી અને જીમની બહાર માર મારેલો, જે અંગે જીઆઈડીસી પોલીસને જાણ થયેલી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ફરિયાદીની રાયોટિંગની ફરિયાદ દાખલ કરેલ છે, આરોપીની ધરપકડ કરેલ છે અને આરોપીની રિમાન્ડ લેવાની કાર્યવાહી ચાલુ છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.